લખતર તાલુકાના વડલા કુમરખાણ રોડનું કરવામાં આવ્યું ખાતમુહૂર્ત. લખતર દસાડા ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું વડલા કુમરખાણ રોડનું ખાતમુહૂર્ત. વડલા કુમરખાણ રોડ 2 કરોડના ખર્ચે બનાવવામાં આવશે. વડલાથી કુમરખાણનો રોડ અતિ બિસ્માર હોવાથી ધારાસભ્ય દ્વારા કરેલ અથાગ મહેનતથી રીસર્ફેસિંગનું કામની મંજૂરી કરવામાં આવી. લખતર તાલુકાના વડલાથી કુમરખાણ જવાનો રોડ અતિશય બિસ્માર હોવાથી લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમાર દ્વારા મંજૂર કરવામાં આવ્યું હતું, જેનું આજરોજ લખતર વડલા ખાતે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડલાથી કુમરખાણનો રોડ રૂપિયા 2 કરોડના ખર્ચે બનાવવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત વડલાથી કુમરખાણ જતા રોડ વડલા ગામ ખાતે રાખવામાં આવ્યું હતું. આ તકે લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજ વાઢેર, લખતર તાલુકા મહામંત્રી ઘનશ્યામભાઈ થડોદા, જિલ્લા પંચાયત પ્રમુખ જગદીશભાઈ, ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, કારોબારી chairman Ajaysinh Rana, APMC vice chairman Kamleshbhai Hadi, APMC director Vanrajsinh Rana તેમજ કુમરખાણ સરપંચ અને ગ્રામજનો મોટી સંખ્યામાં, વડલા અને તે કુમરખાણના સરપંચો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ વડલા કુમારખાણ રીસર્ફેસનું કામ રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે મંજૂર કરવામાં આવ્યું છે, ત્યારે આજે એનો ખાતમુહૂર્ત પ્રસંગ હતો. આ રોડની ટેન્ડરની રકમ 1,69,000 જેટલી, 1 કરોડ અને 69 લાખ રૂપિયા એ ટેન્ડરની રકમ છે. આ રોડની અંદર ખાસ કરી રીસર્ફેસનું ડામર કામ, જ્યાં જરૂરિયાત છે ત્યાં પ્રોટેક્શન વોલનું કામ, 150 metre CC road, HP drain તેમજ બે જગ્યાએ એ સ્લેબ ડ્રેન એ પણ આમાં સમાવેશ કરવામાં આવ્યા છે. અને આ રોડનું આજે ખાતમુહૂર્ત કર્યું છે, ત્યારે આ પ્રસંગમાં ખાસ કરી અમારા જિલ્લા ભાજપના મહામંત્રી માનનીય જયેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ વાસુભાઈ, અમારા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, તાલુકા ભાજપના પ્રમુખ રવિરાજભાઈ, આ ગામના જ આગેવાન માનનીય રામજીભાઈ માફરિયા અને અનેક કાર્યકર્તાઓ અને આગેવાનો આ ખાતમુહૂર્ત પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે ખાસ કરી અને વડલા ગામ માટે આ વડલા કુમારખાણ રસ્તાનું કામ, વડલા એપ્રોચનું કામ પણ સરકારે મંજૂર કર્યું છે અને એ જ રીતે વડલા માલિકા એના વચ્ચેનું પણ 7, 7.5 કરોડના ખર્ચે એ બ્રિજ બનાવવા માટેનું પણ સરકારે મંજૂર કર્યું છે. ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આ તકે એક ધારાસભ્ય તરીકે હું આભાર વ્યક્ત કરું છું. આભાર.